નમસ્કાર, જય શ્રી રામ, વંદે ગૌ માતરમ. આપ જોઈ રહ્યા છો સનાતન વોઇસની ઐતિહાસિક ચેનલ અને હું છું આપની સાથે જયસુખભાઈ નિમાવત. આજ વાત કરવી છે સીતા માતાજીનો ત્યાગ. તો ભગવાન રામ દ્વારા સીતા માતાજીનો ત્યાગ કરવામાં આવ્યો હતો. વાલ્મીકી રામાયણનો આધાર લઈ અને આપની સમક્ષ મારે આ વાત કરવી છે. તો શું કોઈ એક એક વ્યક્તિના કહેવાથી સીતાજીનો ત્યાગ થઈ શકે એ વાત બની શકે? તો વાલ્મીકી રામાયણ છે તે સંપૂર્ણ આધાર ગણી શકાય, કારણ કે વાલ્મીકી રામાયણ છે એ વાલ્મીકી ઋષિએ લખ્યું છે અને ભગવાન રામ જે યુગમાં હતા એ જ સમયમાં ત્યાં હતા અને ત્યારે એ વાલ્મીકીજીએ લખેલું છે. નારદ ઋષિને જ્યારે પ્રશ્ન કર્યા વાલ્મીકી ઋષિએ, ઓમ તપસ્વાધ્યાય નિરતમ વાંગવિદાવરમ નારદમ પરિપ્રયચ્છ વાલ્મીકીર મુનિપુંગવા. વાલ્મીકી મુનિને વાલ્મીકી ઋષિએ નારદ મુનિને કરેલા પ્રશ્ન, ત્યાંથી રામાયણની શરૂઆત થઈ. કોનસ્મિન સાંપ્રતમ લોકે ગુણવાન કશ્ચ વીર્યવાન ધર્મજ્ઞસ્વ કૃત્યજ્ઞસ્વ સત્યસંઘસ્વ દ્રઢવ્રત, આ જે બધા પ્રશ્નો કરેલા છે. તો વાલ્મીકી ઋષિએ નારદજીને પ્રશ્ન કરેલા અને વાલ્મીકી ઋષિ એ ભગવાન રામના સમકાલીન હતા. તો વાલ્મીકી ઋષિએ જ રામચરિત વાલ્મીકી રામાયણ લખ્યું અને એ વાલ્મીકી રામાયણની અંદર સીતાજીને વનવાસ જવાના કારણો પણ ઉપસ્થિત થયા છે, જે આપની સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું. એક વાત કે ભગવતી જાનકીના જ્યારે લગ્ન થયા અને અયોધ્યામાં આવ્યા અને અયોધ્યામાં આવ્યા પછી ત્યાં બાર વર્ષ રોકાણા છે અને લગ્ન જીવન બાર વર્ષ ચાલ્યું છે. તેરમા વર્ષે વનવાસ મળ્યો છે, રાજ્યાભિષેકની જગ્યાએ વનવાસ એ આપ બધા જાણો છો. તો તેરમા વર્ષે જ્યારે વનવાસની તૈયારી થઈ અને ભગવાન રામ છે જાનકીજીને મા સીતાને સાથે લઈ જતા નથી, એટલે સીતાજી સાથે જવા માટે ઘણો આગ્રહ કરે છે. એ આગ્રહને વશીભૂત ન થવા છતાંય ભગવાન રામ એમને ત્યાંની સાંપ્રત પરિસ્થિતિ જંગલની રાક્ષસોની બધી દર્શાવી અને તમે સાથે ના આવો તો સારું એવું કહે છે. તો પણ સીતાજી હઠ મૂકતા નથી, મારે તમારી સાથે જ વનમાં આવવું છે. તો એમાં સીતાજીએ એક વાત એમ કરી કે હું મારા પિતાજીને ત્યાં હતી ત્યારે અમારે ત્યાં એક બ્રાહ્મણ આવેલા અને એણે મારી હસ્તરેખા જોઈ. એ હસ્તરેખા જોઈ અને એણે તે દિવસે મને એમ કીધું હતું કે તમારે વનમાં નિવાસ કરવાનો યોગ છે, એટલે આ યોગના કારણે મારે અત્યારે યોગ આવી જ ગયો છે તમારી સાથે વનમાં આવવાનો, કારણ કે તે બ્રહ્મદેવતા હસ્તરેખા વિદતા, હસ્તરેખાના જ્ઞાતા હતા અને એણે મને કીધું હતું કે તમારે વનમાં જવાનું થશે જ ક્યારેય પણ. તો ત્યારે સીતાજી એ વાત કરી અને ભગવાન રામને વનમાં જવા માટેનો એ આગ્રહ કરે તો ભગવાન સાથે લઈ જાય. એ પછીથી પાછા જ્યારે રાજ્યાભિષેક થાય છે, પાછા આવે છે, ભગવાન રામ અયોધ્યાના સમ્રાટ બને છે. એ વખતે તો જે ગર્ભાવસ્થા હતી અને સીતાજીએ કીધું કે પ્રભુ, મારે થોડોક સમય ઋષિમુનિઓના આશ્રમમાં રહેવાની ઈચ્છા છે. ભગવાન રામ સમજી ગયા, કારણ કે દશરથ રાજાએ જે વખતે પ્રાણ ત્યાગ કર્યો હતો ત્યારે તેમની ઉંમર પૂર્ણ થઈ હતી નથી, પરંતુ એણે તો રામના વિરહમાં પ્રાણ ત્યાગ કર્યો હતો. તો એની જે શેષ ઉંમર બાકી રહી ગઈ હતી એ ભગવાન રામને આપી હતી અને એ ઉંમરનો ભોગવટો ચાલુ હતો. હવે આ બાજુ સીતાજીએ ઈચ્છા વ્યક્ત કરી કે મારે ઋષિમુનિઓના આશ્રમમાં જવું છે. આ બાજુ ભગવાન રામને પિતાજીની ઉંમરનો ભોગવટો ચાલુ હતો, એટલે ભગવાન શ્રી રામે તત્કાલ એ વનમાં જવા માટેનો પ્રબંધ કરી આપ્યો. હવે આપણે એ વિચારીએ કે આશ્રમનો આશ્રમોમાં જે જન્મ લેવો અથવા તો સંતાનોને જન્મ આપવો, તો કારણ કે આશ્રમો છે એ તપસ્વાધ્યાય નિરત, સતત સ્વાધ્યાયમાં નિરત એવા મંત્રદ્રષ્ટા ઋષિઓના આશ્રમો હતા. એવા આશ્રમમાં જો ગર્ભાવસ્થામાં જવાનું થાય તો સીતાજીને એ વાત યોગ્ય લાગી કે મારા સંતાનો પણ દિવ્ય બને, એટલે એમણે એ ઈચ્છા વ્યક્ત કરી. તો હવે એક વાત આપણે સમજવા જેવી છે કે હસ્તરેખાની અંદર જ બતાવ્યું હતું કે વનનો યોગ છે, તો બે વખત યોગ થયો. તો ભાગ્ય પ્રબળ છે. અધિષ્ઠાનમ તથા કર્તા કરણં ચ પૃથક વિદમ વિવિધાશ્ચ પૃથક ચેષ્ટા દેવ ચૈવાત્ર પંચમમ. દેવ યાની કે ભાગ્ય, ભાગ્ય પ્રબળ છે. આપને એ પણ વાતનો ખ્યાલ હશે કે જે જે લોકોએ ઋષિમુનિઓના આશ્રમની અંદર જે જન્મ લીધા એ સંતાનો દિવ્ય બન્યા છે. પ્રહલાદનો જન્મ નારદ ઋષિના આશ્રમમાં થયો, કારણ કે કયાધુ, હિરણ્યકશિપુના પત્ની કયાધુ જ્યારે ગર્ભાવસ્થામાં હતા ત્યારે ઇન્દ્રએ એનું અપહરણ કર્યું અને એ અપહરણ કરી અને એ લઈ જતા હતા અને ઇન્દ્રની એવી ગણતરી હતી કે આ બાળક એક અસુરના પેટમાં જન્મશે તો એ અસુર જ બનશે અને ક્યારેક અમારું ઇન્દ્રાસન લેવાની કોશિશ કરે તો કયાધુનું જે બાળક છે એ બાળકને જન્મતાની સાથે મારી નાખશે, એટલે આ સ્થિતિ નિર્માણ ન થાય. તો એ લઈને જતા હતા તો દેવર્ષિ નારદે એને અટકાવ્યા કે આપ દેવ થઈને આ પાપ કરવા માંગો છો તો કાલ સવારે સામાન્ય મનુષ્ય તમારું અનુકરણ કરશે અને સમાજની અંદર, જગતની અંદર પાપ વધી જાહે, આપનો આ યોગ નિર્ણય યોગ્ય નથી. એવી બધી શ્રુતિસંમત વાત કરીને દેવરાજ ઇન્દ્ર પાસેથી હિરણ્યકશિપુના પત્ની કયાધુને છોડાવી લે છે અને કયાધુને પોતાના આશ્રમમાં રાખે છે અને પ્રહલાદનો જન્મ નારદ ઋષિના આશ્રમમાં થાય છે. નારદ ઋષિ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો, નારાયણ નારાયણ મંત્રનો જાપ જપતા હતા, એ અસર ગર્ભસ્થ શિશુ ઉપર પડી અને ભક્ત પ્રહલાદ થયા. રાક્ષસને ઘેરે ભગવાન અવતર્યા. ઉછેર ક્યાં થાય છે એ મહત્વનું છે, જન્મ કેવા વાતાવરણમાં થાય છે એ મહત્વનું છે. તો સીતાજીએ એ ઈચ્છા વ્યક્ત કરી હતી કે મારે ઋષિમુનિઓના આશ્રમમાં જવું. એટલે લક્ષ્મણજીને આદેશ આપ્યો કે સીતાજીને વાલ્મીકી ઋષિના આશ્રમમાં મૂકી આવવામાં આવે. હવે ગીતો એવા બન્યા છે કે જો કે એ તો લોકમુખે ચર્ચાતી વાતો છે ને લોકગીતો છે, એને કોઈ આધારની જરૂર નથી, પરંતુ ધર્મ માટે શાસ્ત્ર જ પ્રમાણ હોય. ગીતોની અંદર એવું ગવાતું હોય છે કે લક્ષ્મણ ઘડીક ઊભા રહો મારા વીર, ઘોડલાની વાઘો તમે ઝાલો, અને કરવી મારે રાઘવ દિલડાની વાત, થંભાવો રથના ઘોડલા. આ જે ગીતો છે એ ગીત લોકમુખે ચર્ચાયેલા છે ને એ આ દેશની જે અભણ સ્ત્રીઓ છે એની સીતાજીની વેદના સહન ન થઈ એટલા માટે આવા ગીતોની રચના થઈ. પણ ધર્મ માટે શાસ્ત્ર જ પ્રમાણ હોય તો સીતાજીને વાલ્મીકી ઋષિના આશ્રમમાં લક્ષ્મણજી મૂકી આવે છે અને ત્યાં એ સુખરૂપ રહે છે, ત્યાગ નથી. હા, કોઈ વ્યક્તિએ મેણું માર્યું હશે એ એ યોગ બની ગયો, બાકી તો ભાગ્ય પ્રબલ છે. જેવી રીતે તમે કાલે મુંબઈ અમદાવાદ જવાના છે અને આજે કોઈની સાથે ઝઘડો થયો અને કાલે તમારે મુંબઈ અમદાવાદ નીકળી જવાનું થયું અને પેલો વ્યક્તિ એમ નક્કી કરે કે ભાઈ મારા ડરના કારણે એ અમદાવાદ અથવા મુંબઈ ચાલ્યો ગયો, તો હકીકતમાં એવું નહોતું, એને જવાનું જ હતું, તમે બોલ્યા તો તમારા ડરને હિસાબે નહીં, એનું જવાનું ફિક્સ હતું. એવી જ રીતે સીતા માતાની પોતાની ઈચ્છા હતી કે મારે ઋષિમુનિઓના આશ્રમમાં જવું છે. જેવી રીતે કયાધુએ પ્રહલાદને જન્મ આપ્યો ઋષિના આશ્રમમાં, તેનાથી આગળ કહું, કાલ સવારની વાત. જીજાબાઈએ જ્યારે જન્મ આપ્યો શિવાજીને, ત્યારે એ શિવાજીના હલરડાની અંદર જે જે પંક્તિ આવે છે, પેટમાં પોઢીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાસ, તો જીજાબાઈ છે એ રામાયણ વાંચતા હતા અને એ રામાયણ વાંચતા હતા એટલે શિવાજી એટલા સુરવીર થયા, એટલે એને માં ભવાનીએ તલવાર આપી, કારણ કે એ ગર્ભના સંસ્કાર ઉતર્યા. એ ગર્ભના સંસ્કારને લઈને શિવાજી મહાન થયા. તો એક બાજુ કોઈએ મેણું માર્યું એ વસ્તુ બની, એક બાજુ માં સીતાજીએ પોતે ઈચ્છા વ્યક્ત કરી, અને ત્રીજી વાત દશરથ રાજાના આયુષ્યનો ભોગવટો રામ કરી રહ્યા હતા, એટલે પિતાજીના આયુષ્યના ભોગવટામાં સીતાજી પાસે ન રહે તો સારું, એટલા માટે એણે એ સીતાજીને જવા ઋષિમુનિઓના આશ્રમમાં જવા માટેની અનુમતિ આપીને લક્ષ્મણજીને કીધું કે તમે વાલ્મીકી ઋષિના આશ્રમમાં છોડી આવો. જંગલમાં એમને ગમે ત્યાં મૂકીને નથી વહી આવ્યા, વાલ્મીકી ઋષિના આશ્રમમાં મૂકી આવ્યા. હવે બન્યું એવું કે જ્યારે તે વાલ્મીકી ઋષિના આશ્રમમાં લવ અને કુશને જન્મ આપે છે, અહીંયા વાલ્મીકી ઋષિ વિચાર કરે કે બાળકનું નામકરણ સંસ્કાર કરવાનું છે, તો બાળકના નામકરણ સંસ્કાર વખતે એના પરિવારજનોમાંથી કોઈ પણ એક વ્યક્તિ અહીંયા હોવા જોઈએ અને એનું નાંદીમુખ શ્રાદ્ધ કરે, એ પછી નામકરણ સંસ્કાર થાય. તો બન્યું એવું કે આ બાજુ મથુરાની અંદર લવણાસુર રાક્ષસનો ત્રાસ વધ્યો અને લવણાસુર રાક્ષસના ત્રાસને હિસાબે મથુરાની પ્રજા, કારણ કે ભગવાન રામ ચક્રવર્તી સમ્રાટ હતા એટલે એમની પાસે એ ફરિયાદ લઈને આવ્યા કે લવણાસુરનો ત્રાસ બહુ વધી ગયો છે અને અમારી મથુરાને કોઈ રીતે બચાવો. ત્યારે એણે શત્રુઘ્નને કીધું કે તમે જાઓ મથુરા અને લવણાસુરને મારો. મથુરા જવા માટે શત્રુઘ્ન મહારાજ તૈયાર થયા અને શત્રુઘ્નએ પિતા સમાન મોટા ભાઈ એટલે કે ભગવાન શ્રી રામના ચરણ સ્પર્શ કરી અને આશીર્વાદ લઈ અને નક્કી કર્યું કે પિતાજીના આશીર્વાદ મળી ગયા, હવે માં જાનકીના આશીર્વાદ મળી જાય તો લવણાસુરને આજ જ એમનો વધ કરી નાખું. એટલે એ ત્યાંથી સીધા વાલ્મીકી ઋષિના આશ્રમમાં ગયા. એને ખબર નહોતી કે અહીંયા સીતાજીએ સંતાનોને જન્મ આપ્યો, કારણ કે સીતાજીને જો જંગલમાં છોડી દીધા હોત તો ખબર ન હોત કે સીતાજી ક્યાં છે, પણ એને વાલ્મીકી ઋષિના આશ્રમમાં જ મૂક્યા હતા. એટલા માટે એ સીધા ત્યાં ગયા. તો ત્યાં ગયા પછી ખબર પડી કે સીતાજીએ બે પુત્રોને જન્મ આપ્યો છે. અને વાલ્મીકી ઋષિએ કીધું કે સારું થયું તમે આવી ગયા, તમારા હાથે નાંદીમુખ શ્રાદ્ધ કરો અને બાળકના નામકરણ સંસ્કારની વિધિ આગળ વધે. એટલે નાંદીમુખ શ્રાદ્ધ કરી સીતાજીના ચરણ સ્પર્શ કરી અને શત્રુઘ્ન મહારાજ લવણાસુરનો વધ કરવા માટે જાય છે અને લવણાસુરનો વધ કરીને પાછળથી એ જ ગાદી શત્રુઘ્ન મહારાજને અર્પિત કરવામાં આવે છે ભગવાન રામ દ્વારા. તો ભાગ્ય છે ને એ પ્રબલ છે. મેં તમને ત્રણ વસ્તુ દર્શાવી છે, તો આ ત્રણે ત્રણ વસ્તુની અંદર આપ જોઈ શકો છો કે કેવો યોગ બન્યો. બાકીની જે લોકમુખે ચર્ચાતી વાતો હોય તો એ એ લોકમુખે મનમુખી વાત કહેવાય ને મનમુખી વાતને કોઈ તથ્ય હોતું નથી. ધર્મ માટે શાસ્ત્રને પ્રમાણ ગણી અને જે તે શાસ્ત્રની અંદર જે બતાવ્યું છે તેનો જ દરેક વ્યક્તિએ પ્રયોગ કરવો જોઈએ. આજના આ કાર્યક્રમને પ્રાયોજિત કરનાર છે આરાધ્યાબા જયરાજસિંહ ગોહિલ. આરાધ્યાબાને હું શુભાશીષ પાઠવું છું.
આરોગ્ય પ્રદાન કરે એવી રાઘવેન્દ્ર સરકારના ચરણોમાં પ્રાર્થના કરું છું અને મારા આ પુષ્પને અહીં વિરામ આપું છું. અગર આપને મારો આ વિડીયો પસંદ પડે તો આપ એને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો, અન્યથા નહીં. જય શ્રી રામ, વંદે ગૌ માતરમ.